રામ મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. મિત્રો, આ વિડીયો સ્પેશિયલ અમારા ઓરી ગામ માટે છે અને યુટ્યુબમાં ચડાવવાનો પણ મારો એક મેન હેતુ છે. શું કારણ એ હું બધું તમને વિડીયામાં દર્શાવીશ કે અમારા ઓરી ગામ મુકામે, વિછિયા તાલુકાનું ઓરી ગામ મુકામે મુકામે શ્રી રામજી મંદિરનું જે પાયામાંથી સણતર થઈ અને જે રામજી મંદિર બનાવવામાં આવ્યું છે, એમાં કોઈને કેવા કેવા દાન આપ્યા, એને જે ફાળો છે તકતીમાં આપણે નામ લખાવ્યા હતા, એ નામનું એકવાર હું યાદી આમાં બોલવાનો છું અને એ સિવાયનું જે મંદિર છે મંદિર પણ આ વિડીયાની અંદર પૂરું દર્શાવવાનું છે. અને મિત્રો, અમારા ઓરી ગામના મીણબાઈમાં કરીને એક બેન છે, એમને એ મંદિરની સેવા પૂજા કરવા માટે પૂંજારીને વીસ વીઘા જમીન દાનમાં લખી દીધી હતી. ભલામણ આવું આવું દાન અમારા ઓરી ગામની અંદર આપેલું છે. તો એ કોણ હતા મીણબાઈમાં, એનો પણ ઉલ્લેખ હું આગલા વિડીયાની અંદર કરવાનો છું, આ વિડીયાની અંદર. તો વિડીયો મિત્રો પૂરો જોજો અને આ વિડીયો આપણે ઓરી ગામ માટે ફક્ત છે, પણ યુટ્યુબની અંદર આપણે ચડાવીએ છીએ, તો ઓરી ગામના લોકોને તો ખાસ જોવાનો. અને આજે આપણે છે તારીખ એક ચાર બે હજાર પચીસ, તો કાલ સુધીમાં આપણે હજી કોઈને લખવા હોય તકતીમાં નામ અગિયાર હજાર ઉપર, તો કાલ સુધીમાં લખાવી શકે છે. પછી આ તકતી લખવાનું આપણે બંધ કરવાનું છે. અને આ જે નોમ આવે છે છ તારીખ અને નોમ, તે દી આપણે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનું છે, એનો પણ વિડીયો આપણે અલગ બનાવશું. તો આજે આપણે આગે પાંત્રીસ છત્રીસ નામ આવ્યા છે, એની એક યાદી હું તમને આમાં દર્શાવી દઉં. તો વ્યવસ્થિત બહુ વાંચતા તો મને નથી ફાવતું, પણ નામ ખાલી હું બોલી દઉં કોઈને કોઈને કેવા દાન આપ્યા છે ઠાકર ભગવાનના મંદિરની અંદર, શ્રી રામના મંદિરની અંદર. પણ પાંત્રીસ છત્રીસ જેવા નામ આવ્યા છે. એ નામ આવ્યા પહેલાંય પ્રભુ શ્રી રામના મંદિરના કાર્ય માટે જે જેને દાન આપ્યા, તો રામને કાર્યમાં જો આપ્યા છે ને, તો એ પહેલાં આપણે હનુમાનજી મહારાજને યાદ કરવી તો કાર્ય આપણું સફળ વધારે બનશે. તો એના માટે સંસ્કૃતની અંદર મને જે કાંઈ આવડે છે એક એક સ્તુતિ હું હનુમાનજી મહારાજની કરું છું. હા, મનો મહાતુલ વેગમ યતાત્મયુતમ બુદ્ધિમતા મહિસ્તમ યતાત્મયુતમ વાનરામરૂપમ શ્રીરામદૂતમ શરણમ તપસ્યમ મંગલ કો જન્મે મંગલ હિ કરજે મંગલ મે ભગવાન. જય હનુમાન જય હનુમાન જય હનુમાન જય હનુમાન. તો મિત્રો, જે હનુમાનજી મહારાજે એમ કહેવાય કે પ્રભુ શ્રી રામની સેવામાં આખું જીવન એને અર્પણ કરી દીધું, તો એક એવા વ્યક્તિને આપણે યાદ કરવા આપણે ફરજમાં આવે છે. તો જે જે લોકોએ દાન આપ્યા છે, આ તકતીમાં નામ લખાવ્યા છે, એની આપણે યાદી લખી બોલી વાળવી.
એમાં પ્રથમ જેનો મોટો આંકડો એનું આપણે પહેલું નામ લખવાનું છે, એટલે એથી નીચે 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 એ રીતે નામ કર્યા છે. તો આપણે પહેલું નામ બોલશું, રઘુભાઈ જેઠુર બાપુ દરબાર એક લાખ ને એક હજાર રૂપિયા. પછી સવસીભાઈ જીવાભાઈ ગાબુ એને અગિયાર હજાર રૂપિયા રોકડા આપ્યા છે અને આખા મંદિરમાં જે કુટી કલર કામ છે એ ખર્ચો એનો છે, એટલે એ આંકડો આપણે જે લખવાનો બાકી છે. ત્યાર પછી છે એકવીસ હજાર એકસો ને અગિયાર રૂપિયા નારાયણભાઈ રત્નાભાઈ ધોરિયા હસ્તક રમેશભાઈ તરફથી. વીસ હજાર રૂપિયા બળવંતભાઈ કરશનભાઈ સરવૈયા. પંદર હજાર એકસો ને એક રૂપિયો મગનભાઈ ભગવાનભાઈ પરમાર તરફથી મિસ્ત્રી. પંદર હજાર અને અગિયાર રૂપિયા જયરામભાઈ મંજીભાઈ સરવૈયા એમના પરિવાર તરફથી. બાર હજાર પાંચસો ને પંચાવન રૂપિયા ધરમસિંહભાઈ સામાભાઈ ધરજિયા તરફથી. અગિયાર હજાર પાંચસો ને પંચાવન રૂપિયા નારાયણભાઈ રામાભાઈ વાલાણીના પરિવાર તરફથી. અગિયાર હજાર બસો એકાવન રૂપિયા સવાભાઈ બસુભાઈ રાઘવાણી તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા ખીમાભાઈ સામાભાઈ ખીમાભાઈ રામાભાઈ ગાંગળ તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા મથુરભાઈ નારાયણભાઈ ધોરિયા તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા વશરામભાઈ કાળુભાઈ ઝાંપડિયા તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા ગગજીભાઈ કાળુભાઈ ઝાંપડિયા તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા મમતાબેન જીલુભાઈ સરવૈયા તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા સોમાભાઈ ભૂરાભાઈ સરવૈયા પરિવાર તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા બાપ બાપુ સુરિંગભાઈ બાપ બાપુ સુરિંગભાઈ ખાસર તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા તેજુબેન ખીમાભાઈ ગોહિલ તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા ખીમાભાઈ સામાભાઈ ગોહિલ તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા જાદવભાઈ ભીખાભાઈ ધોરિયા તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા ધકુબેન ભૂરાભાઈ ધોરિયા હસ્તક જાદવભાઈ તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા દેવશંકર બાપુ ગોરધનભાઈ રાજગોરના પરિવાર તરફથી. અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા પરસોત્તમભાઈ ગોરધનભાઈ રાજગોરના પરિવાર તરફથી. પછી અગિયાર હજાર માજુબેન કાનાભાઈ ખાંભલા પરિવાર તરફથી. અગિયાર હજાર રૂપિયા દેવશીભાઈ રામાભાઈ સાંબળના પરિવાર તરફથી. અગિયાર હજાર રૂપિયા છાકુબેન કાનાભાઈ ધોરિયા, છાકુબેન કાનાભાઈ ધોરિયા તરફથી, એ નામમાં કાંઈક થોડીક ભૂલ લાગે છે, સુધારી નાખશું. અગિયાર હજાર રૂપિયા બેસરભાઈ સવસીભાઈ મકવાણા તરફથી. અગિયાર હજાર રૂપિયા જસુબેન ભીખાભાઈ રાઘવાણી તરફથી, હસ્તક ભવનભાઈ તરફથી. અગિયાર હજાર રૂપિયા જીલુભાઈ મેરામભાઈ ખાસર વનરાજભાઈ તરફથી. અગિયાર હજાર રૂપિયા ગોપાલભાઈ ઝવેરભાઈ ધોરિયા એમના તરફથી. અગિયાર હજાર રૂપિયા રત્નાભાઈ રણછોડભાઈ રાઘવાણી તરફથી. અગિયાર હજાર રૂપિયા મથુરભાઈ નારાયણભાઈ ધોરિયા તરફથી. અગિયાર હજાર રૂપિયા લીંબાભાઈ જીવાભાઈ ઝાપડિયાના પરિવાર તરફથી. અગિયાર હજાર રૂપિયા રમેશભાઈ રામજીભાઈ પરમાર મિસ્ત્રી તરફથી. અગિયાર હજાર રૂપિયા મગનભાઈ ખીમાભાઈ વાલાણી પરિવાર તરફથી. અગિયાર હજાર રૂપિયા મફાભાઈ રાયસનભાઈ પાટડિયા દેવી પૂજક તરફથી. અગિયાર હજાર રૂપિયા ખીમાભાઈ ઝવેરભાઈ વાલાણી, ભીખાભાઈ ઝવેરભાઈ વાલાણી એમના તરફથી. અગિયાર હજાર રૂપિયા દેવરાજભાઈ દેવાભાઈ રમેશભાઈ આલાણી એમના તરફથી. અગિયાર હજાર રૂપિયા સામત બાપુ અમરા બાપુ ખાસર હસ્તક અનકભાઈ તરફથી. અગિયાર હજાર રૂપિયા રામુબેન નારાયણભાઈ રાઘવાણી પરિવાર તરફથી. આટલા લોકોએ આમાં દાન આપ્યા છે મિત્રો. આ આ સોરાની આપણે રામજી મંદિર જે બનાવવાના છે ને કેવું ભરપૂર જોશમાં કામ હાલે છે, આજ કુટી કામ હાલે છે, હમણાં હું વિડીયામાં તમને દર્શાવું છું મિત્રો. તો કઈ રીતે આપણે આમાં જે જે આપ્યા દાન એના આપણે નામ બોલ્યા, પણ હવે આપણે સોરાનો પણ દ્રશ્ય દર્શાવશું. તો કાલ સુધીમાં જે કોઈને લખવું હોય એને આપણે લખાવી શકીએ છીએ. અને કે લાવો તો હું રોકી દઉં એટલે હવે આપણે સાથે સાથે વિડીયો આપણે સોરાને પણ દર્શાવશું આમ. તો આ રીતે રામજી મંદિર છે મિત્રો આપણે બનાવેલું. જે જૂનું હતું એ પાડે નવેસરથી બનાવ્યું છે. આપણે આખું દ્રશ્ય તમને બતાવીશું. આ સીડી જે આપણે જાળે આખા રૂમને જે ફિટિંગ કરાવી છે. હવે અંદરનો ભાગ આપણે દર્શાવીએ છીએ. આ રીતે આપણે લાદી સ્ટાઇલ અને બધું જાળી બાળી ગ્રીન સ્ટીલની.
તો આ છે પાલક, જે અંદર આપણે ફિટિંગ જે કરવાનું બાકી છે. એ કડિયા આવે પછી ફિટિંગ જે કરવાનું બાકી છે. એ પાલક અહીંયા અંદર આપણે ફિટિંગ કરી અને આ છે પ્રભુ રામજીનો ઓરડો, શિખર બંધ. જો મિત્રો આ વિડીયો તમને સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને જે નોમ રામનવમી આવે છે, રામનવમીના દી આપણે જે પ્રભુ શ્રી રામનો ઉત્સવ રાખેલો છે એનો ભાગ બીજો કરી અને વિડીયો આપણે અપલોડ કરીશું, તો એ પણ જોજો. તો ભારતભરના આપણા પંદર ચૌદ લાખ ને બોતેર હજાર દર્શકો આપણા છે, એ બધાને ખાસ કહેવાનું કે આ વિડીયો મારો પૂરો જોજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.